જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સાહસી કન્યા મનીષા વાપટ. વાત છે મહારાષ્ટ્રના કોલાબા જિલ્લાના પલવેલ ગામની ઘટના. એક મનીષા વાપટ નામની દીકરી તેમની માતા સાથે તળાવે જતી. તળાવેનું પાણી જોઈ તેમના પગ નાચવા લાગતા અને તેમને તરવાનું ખૂબ મન થતું. તેમના માતા તળાવે કંઈક કામ કરતા ત્યારે મનીષા પહેલા શીશરા પાણીની અંદર પડીને તરતા શીખવા લાગી. ત્યાર પછી ધીમે ધીમે એ ઊંડા પાણીની અંદર જઈને તરવાનું શીખી ગઈ અને બાહોશ તરવૈયા બની ગઈ હતી. નાની હોવા છતાં પણ બહાદુર અને નિડરતાપૂર્વક પાણીમાં તરી શકતી હતી. એક વખત તેમની માતા સાથે તેમની નાની બહેન ભાવના પણ હતી અને આ ત્રણેય તળાવ કિનારે આવ્યા હતા. મનીષા તો તરત પાણીમાં પડી અને તરતી તરતી સામા કાંઠે પહોંચી ગઈ હતી. નાની ભાવના તેમની માતા સાથે ત્યાં રમતી હતી. રમતી રમતી એ તળાવની અંદર પડી જાય છે. પાણી ઊંડું હતું અને ધીરે ધીરે તે ડૂબવા લાગે છે. તેમની માતાનું ધ્યાન ત્યાં વહી જાય છે અને જોરથી બૂમ પડાઈ જાય છે અને આંખમાંથી આંસુનો ધોધ વહે છે. બચાવો બચાવોની બૂમો પડે છે, પરંતુ મનીષા તો સામા કાંઠે હતી. તેમને તેમની માતાનો અવાજ સંભળાય છે. તરત જ તે તળાવની અંદર કૂદી પડે છે અને ઝડપથી તરતી તરતી તે માતા હતી તે કાંઠે આવી જાય છે અને ડૂબતી ભાવનાને પકડી લે છે. નિડરતાપૂર્વક ધીરે ધીરે તેમની નાની બહેનને ખેંચતી ખેંચતી એ તળાવ કિનારે આવી જાય છે અને પોતાની નાની બહેનનો જીવ બચાવી લે છે. તેમની માતા એકદમ ખુશ થઈ જાય છે અને ભાવના પણ અત્યારે સુરક્ષિત હતી. આ વાતની જાણ રાજ્યની અંદર થાય છે ત્યારે તેમને રાષ્ટ્રીય પુરસ્કાર આપવામાં આવે છે. આમ બાળનો એ વીરતા પુરસ્કાર મનીષા વાપટને મળ્યો હતો. આમ સાહસી બાલિકાએ પોતાની બેનનો જીવ બચાવી લીધો હતો.